હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છે? તો જય દ્વારકાધીશ, જય માતાજી. ફરીવાર અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે સાંજના, સાંજ એટલે કે અંધારું થઈ ગયું, 10 વાગ્યે અમારો વ્લોગ ચાલુ કર્યો. વિચાર તો કરો કેમ કર્યો છે. તો આપણે જવાનું છે ગામમાં, ગોતીડો છે ઠાકર ભગવાનનો, તમને ખબર જ હશે. આજે કેટલી તારીખે ખબર નહીં, પણ ગોતીડો હોય તો આપણે જઈ જવો. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો ને ચેનલ બનાવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો મળીએ સીધા ગામમાં. તો છે ને આપણે મામાના ઘરે પહોંચી ગયા છીએ, અમારા ભીમજી મામાના ઘરે. તો અહીંયા છે ને અમારા મયુરભાઈ ને કાનજીભાઈ ને હું ત્રણે ભાઈ જવાના છીએ. તો કેમ થાય કેમ નહીં જાય પછી ખબર પડે હું હોય ને હું નહીં.
ના, જો સારું હોય છે, ઉતારે એવું હોય છે તો આપણે લેશું શૂટિંગ, બાકી છે
ને અહીંયા જો અમારે કે બચારો ઊંઘમાં છે, એમાં આંખોય ને એવું ઘડતી જવો તો ખરા આમ.
મીનો મીનો. ઉયા.
કેવું બાકી એમ બસોડિયું કેવું, બસોડિયું કેવાય શું કેમ માર બધું લા મને બોલે જો કાળિયા હુઈ જા, હુઈ જા.
એનો ખાટલો.
હા, એનો ખાટલો છે. અમારે મયુરભાઈ ગોદડા બોદડા બધું પાથરીને કમ્પ્લીટ કરી દીધેલું છે ને હુઈ જશે. તમે જોજો હમણાં હુઈ જજો, પૂરા ન કરે બરડા ભાંગી જાય બા. કેમ બાકી જો આમ ઓઢી જો, કેમ બાકી જો તાવું છે. તો હાલો અમે જઈ ધીમે ધીમે, હું મયુરભાઈ કાનજીભાઈ જઈ કામેરભાઈ જાઉં ને.
તો ભાઈ ગયેલા.
હાલો તો મળી સીધા ગોતીડામાં. તો હવે છે ને મારા વાલા અમે ગયા હતા સાંજે તુલસી વિવાહમાં, પણ છે ને વ્લોગ આખે આખો શૂટ ન કરી શકો, કેમ કે છે ને 11થી 11, 12 વાગે, 12 વાગે કદાચ છે ને ફેરા ચાલુ થયા છે. તુલસી માતાના ફેરા આવે ને આપણે, એ ફેરા 11 વાગ્યા પછી કદાચ ચાલુ થયા છે. તો છે ને શૂટ ન કરી શકો, તો બધા મિત્રોને સોરી. ગયા હતા સ્પેશિયલ તુલસી વિવાહનો વીડિયો ઉતારવા જ સ્પેશિયલ, એ વિવાહ થાય ને એ બધું વીડિયો ઉતારવા જ, પણ છે ને મોડું થઈ જાય તો પછી આપણે વહેલા ઘરે આવવું પડે પાછું, નકર પછી 1-2 વાગે તમે ઘરે આવો તો પછી સવારે પાછું વહેલું ઉઠવાનું હોય ને આમ કપા વીણવાનું હોય, તો મોડું જગાય તો પછી આ યાર કામ ન થાય. હમણાંથી કામ પાછું છે ને બહુ એટલે બહુ વધી ગયું છે. તો અમે છે ને વાડીમાં જ હું કહેતો હતો ને, એની પહેલાં વ્લોગ તમે જોઈએ છે, એમાં બતાવ્યું છે આ કદાચ. આપણે આમાં મગ કાઢ્યા હતા આગલા વિડીયોમાં, જોઈએ તમે. તો અત્યારે અમારા બોલુભાઈને બધા આવી ગયા છે, કાનજીભાઈને બધા. હું છે ને વીડિયો ઉતારો પાછો ઓલા હેઠે ગયો, બોલો. નહીં ઉતારતો ઉતાર પાછો આવ્યો. તો આ હેઠો પાછો લાંબો હોય, તમને ખબર છે, ઓલા બાવળી દેખાય ને આ ઠેડો હોય. તો આવું છે બધું ને પાણીની બરણી છે ને અહીં પીડી છે, તો આપણે છે લેતા જઈ ને આમાં છે ને વીકી તૂટી નાખેલી બહુ રોજ આવે ને રોજ. અહીં જો પાણીની બહેણી પીડી, બેણી કહેવાય કોઈ બેણી. તો આને એને આપણે લેતા જઈ, કેમ કે ઓલો છે ને તેરા ક્યાં છે તેરા. તો તમે બધા વિડીયોમાં બને રહેજો ને કદાચ છે ને એક દિવસ આપણો વ્લોગ નહીં આવે, આ તો વ્લોગ આવી જાય, એની પછીનો વ્લોગ છે ને એક દિવસ મોડો આવશે, કેમ આવશે તમને ઈવડે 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 વિડીયોમાં કહીએ એમ. તો આ વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા જજો, બરોબર. તો અહીં તમારે કાંજીભાઈની વેણતે વેણતે પહોંચી જશે. આપણે આ ઘરે ગયા ને તો આપણે અહીંથી ટાઈગર થઈ ગયા. તો કેટલો કેટલો કપાસ વીણી લીધો હું એટલે.
ખબર ન પડે. ઘેર ન હોય.
હાલ ભાઈ, પાણી પીવું ત્યારે પાણી લેવાનું.
લાવ લાવ લાવ.
મારા ભાભી ખારી
તેરી હતી હો કાલની.
હાલો.
તેરી થતી પાણીની કોણ? મારા ભાભી તેરા થતા તો સારું છું, પાણી લેવા એમ કહે છે.
સારી બહુ મળશે.
આશીર્વાદ આપ્યા ભાભી, હારી બહુ મળજે. તો
લાલો બધા મિત્રો કપા વીણા એ.
કાંજી બેગ લાગ લેવીને કા ભાઈ ડૂબી જાય હવે.
ડૂબી રહી વાત કરો, થડીએ ગોંગડા છે એકલા.
એકલા એકલા પૂછડું આવી લેવડાવું દેખાતું છે.
તો જો આમ છે મારા ભાભી છે ભાઈ, જોડિયા જોડિયા છે. આમ જો ગોંગડા તો જો તમે, ઓહો હો હો હો, કેટલા ગોંગડા બોલો. આમ ડબકા ઉપર ઉપર હારા હે, બાકી પેલી બાજુ અમારે બોળું બે લાખ લાવીને આપણું એને જોડીએ છીએ એમ આપણે હું બોળું ભાઈ જોડીએ છીએ. ચાલ આપણે એને વીણવા મળીએ ફટાફટ. હેલિકોપ્ટર દેખાય અહીં જો, ફેડો એક ધ્રુવ, અહીં ધ્રુવ, ત્રણ કેટલા ત્રણ કઈ ગયું કોઈ ગયું.
બે આઈ ભાઈ.
એક અહીં ધ્રુવ, અહીં ધ્રુવ હેલિકોપ્ટર છે એક, આ બે ને એક આગળ ત્રણ. ક્યાં થતા એ કોને ખબર? જરા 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 જરા, હા બેઠા તો ત્રણ, જરા અહીં ધ્રુવ દેખાય ધ્રુવ, ત્રણ હેલિકોપ્ટર છે ત્રણ મારા વાળા. ક્યાં જતા એ કોને ખબર હોય? હા બેઠા. આ છે ને ચોથું હેલિકોપ્ટર જાય જરૂર ભેળું તમે અહીં જરૂર તે જરૂર અહીં જરૂર. ચોથું હેલિકોપ્ટર છે, કાં જાય ખબર નહીં આવે, કાં જતા એ કોને ખબર આપણને. ચોથું હેલિકોપ્ટર જરૂર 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 જરૂર. તો હવે છે ને યાર અમે ને ઘણી વાર લાગી જાય, 5 વાગી જાય. તો અમારા ભાભી ને સાલીને વી આવશે કે એ દુકાને જરા. તો આપણે ચા પાણી પી લઈએ હવે. તો પાણી પાણી પી લઈએ પહેલાં, પછી ચા પી લઈએ.
બોલ લેતા આવજો થેલી લઈ.
તો હાલો તમે બધા વિડીયોમાં બની રહેજો. હાલો પી લો ને ભાભી ચા.
હા હા, હાલો મસ્તી નો.
ના રે નહીં, છો તો મૂકવા લેવા છે ખબર.
ના ના, ફ્રી જોવા છે હું વસાવે બીજા કામ આવી રહી.
હા સાચી વાત છે, ચા તો કીધું કે બની ગયેલો છે ને તો. હાલો આપણે મિત્રો એને ચા પાણી પી લઈએ. તો હવે જો આપણે છે ને આમ જો હવે છે ને આપણે ચા મસ્ત મને પીએ ચા, આમ ચાનું રિઝલ્ટ જોવો તમે, આમ ન પીવું હોય તો પીવાનું મન થયું એ. હવે તો રેડાઈ ગયું તો બહુ. તો આ બધે તો હરાડે હરાડે ઘેટાના દૂધ ને બકરીના દૂધ ને તો મસ્ત મનો ચા.
ટેટાના દૂધનો.
મારા મૂકતો તો ભાઈ, હું એમ કહું ઘેટાનું દૂધ હોય એમ.
<laughs> એ જેના દૂધનો એનો આપણે ને પાઉસના દૂધનો હે ભાઈ. તો જો મસ્ત મનો ચા હે. હું તો ફોનમાં જોઉં ને તો રબી એટલે ઢોળી જાય. તો આપણે પી લઈએ ચા બધી.
પાવસમાં નક્કી જ ન હોય એના દૂધનો સા હોય એમ, બકરીનું દૂધ હોય.
હાંડિયાનું એ છે હો કદાચ.
વાહ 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 વાહ. તો હવે છે ને યાર પડી ગઈ છે હાલ ને અત્યારે સુધી ને 10-15 મિનિટ બે રોજડા આવ્યા હતા ને ખેતરમાં, બધું આ બાજુ ને આ બાજુ નહીં પણ આ બાજુ બધું ખેદાન મેદાન કરી નાખ્યું. વાત કરો મેં બે રોજડા હતા કાળિયા કે ને કાળિયા નીલ ગઈ કાળા કાળા આવે ઈવડે એ હતા. તો અમે ત્રણે ભાઈ ગયા ને તો યાર હું કે નીકળતા નહોતા, નીકળતા નહોતા. મેન મેન નીકળે ને તારને પર બધું તોડી નાખ્યું યાર. કરવું તો હું યાર દિવસે આવી જાય બોલો, દિવસે રાતને તો ઠીક, દિવસે આવી જાય. કેટલું મેં બળ કર્યું હતું, મેન મેન નીકળ્યા. પણ હજી રાતને આવે નક્કી નહીં, બે બાતા બાતા આવે ને કાં જાય કાં નહીં નક્કી નહીં.